હાલ ગૌરી વ્રતના અલુણા વ્રત ચાલી રહ્યા છે, ત્યારે ગૌરી વ્રત કરતી કુંવારિકાઓને શ્રી મહાકાલ સેના સેવા ટ્રસ્ટ દ્વારા ડ્રાયફ્રૂટ વેફર્સનું વિતરણ કરવામાં આવ્યું હતું. ગૌરી વ્રત નિમિત્તે પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ વહેલી સવારે ગોત્રી ગામના તળાવે આવેલા જય શ્રી પારેશ્વર મહાદેવ તથા ક્ષત્રિય વીર ભાદુજી મહારાજના મંદિર ખાતે મહાકાલ સેના સેવા ટ્રસ્ટના પ્રમુખ અલ્પેશસિંહ ગોહિલ તથા સેવાભાવી સ્વયંસેવકો દ્વારા ગૌરી વ્રત કરતી દરેક કુંવારિકાઓને ડ્રાયફ્રૂટ વેફર્સ અને કેળાની પ્રસાદી રૂપે વિતરણ કરવામાં આવ્યું હતું. કુંવારિકાઓની મનોવાંછિત ઈચ્છા પૂર્ણ થાય તેવી મહાકાલ દાદાના શ્રી ચરણોમાં સંસ્થાના ભાઈઓએ પ્રાર્થના કરી હતી.
આવું ફોટો પાડ લેજે અલ્પેશ.
હાથમાં ફૂલ પકડી રાખો. પૃથ્વી દેવી ત્વં દેશોના દુર્ગતમ ચ ધારે દેવી પવિત્રમ કરુદાસનમ. ધરતી માતા ઉપર ફૂલ ચડાવી દો. કરોતુ કલ્યાણમ આરોગ્યવર્ધન સમૃદ્ધમ શત્રુબુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમસ્તુતે. દીવા જોડે મૂકી દો. ફરીથી હાથમાં ફૂલ.
જય માતાજી, જય સિયારામ, જય શ્રી મહાકાલ. ગોત્રી તળાવના કિનારે પારેશ્વર મહાદેવ તેમજ સત્યવીર ભાથીજી મહારાજના પવિત્ર સાનિધ્યમાં શ્રી મહાકાલ સેના સેવા ટ્રસ્ટ દ્વારા ગૌરીવ્રત કરતી કુમારિકાઓને ડ્રાયફ્રૂટ, કેળાની વેફર તેમજ ફ્રૂટની પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું. ગૌરીવ્રત કરતી કુમારિકાઓની સર્વ મનોકામના પૂર્ણ થાય તેવી અમે સૌ શ્રી મહાકાલ દાદાના શ્રી ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. જય માતાજી.